તો હેલો દોસ્તો, welcome back to my new video. તો ફરીથી સ્વાગત છે તમારું મારા બાકાજીકી વિડીયોમાં. અને મિત્રો, સ્વાગત છે નવા વિડીયોમાં તમારું. અને મિત્રો, વાગી ગયા છે સાંજના 6:20. ને મિત્રો, આપણા ઘરે અત્યારે આવી ગયા છે મામા. કેમ છે મામા, મજામાં? તો મિત્રો, મામા આવી ગયા છે ને હવે આપણે ફૂલ બાકાચીકી કરી દેવાની છે. તો ચલો કન્ટિન્યુ. તો કેમ છો મારા કલેજાઓ? મિત્રો, પહોંચી ગયા છે આપણે અત્યારે રિંગ રોડે અને મિત્રો, અહીંયા લગ્નમાં પહોંચી ગયા છીએ. અને મિત્રો, મારી જેમ મફતમાં કોણ કોણ જમવા પહોંચી જાય છે ને જરાક મને કોમેન્ટમાં કહી દેજો. અને મિત્રો, તમારા ભાઈએ નવું જેકેટ ચોડાયું હે, તો આ જેકેટ મારા ઉપર કેવું લાગે ને એ જરાક તમે મને કોમેન્ટમાં કહી દેજો, બરાબર છે? અને તમારે મને Instagramમાં ફોલો કરવો હોય ને તો એની લિંક પણ હું દઈ દઈશ, બરાબર છે? ત્યાં પણ આપણે ડેઈલીના મિની બ્લોગ મૂકવી, ત્યાં પણ મને સપોર્ટ કરો અને યુટ્યુબમાં પણ સપોર્ટ કરો. તો હવે મિત્રો, આપણે જમી લઈએ, પછી આપણો વ્લોગ ચાલુ કરી દઈએ. તો ચલો કન્ટિન્યુ. તો મિત્રો, તમને તો ખબર જ હશે ને, તમારા ભાઈને ચા વિના ન હાલે, તો મહેમાનને પણ ચા પીવા લઈને આવ્યો છું. તો ચલો કન્ટિન્યુ. તો મિત્રો, અમે ત્રણે અત્યારે પહોંચી ગયા છે હિમાલય મોલમાં. અને મિત્રો, પબ્લિક એટલે
મોલ અમારો.
મોલ અમારો છે. જો ભાઈ, કાંઈ પબ્લિક જ નથી, ઉપર તો પબ્લિક છે. ને મિત્રો, જો મોલ અમે કેમ ઘણા વેચાતો લઈ લીધો હે.
મોલ અમે એવું લાગે છે, હવે આપે કે ન આપે.
આવું બધું હે મિત્રો. તો like, share, subscribe and comment જરૂર કરી દેજો.
ભાણાના પગ પડ્યા હતા, બધા દુકાનો તાળો અમારે ભાગી ગયા. ભાણાના પગ એટલા શુભ છે.
ટેટુ અને મિત્રો, ટ્રેડિશનલી બંધ થઈ ગયું અત્યારે. ઓહો મિત્રો, બધું બંધ હો.
બધું આપણું જ છે. છે ને.
આજે તો મિત્રો બધું આપણું જ છે, પબ્લિક જ નહીં.
એ ભાણાનું કારણ હું ખબર છે, તારા પગ પડ્યા ને એટલે દુકાનો બંધ કરી લઈ ગયા.
વાત તો આમ તો જો કે સાચી વાત છે. જો ભાઈ મિત્રો, યુનિવર્સ.
ઉપલા માળા પાસે બધું ખુલ્લું હોય.
મેક્સેસ છે ને ત્યાં એટલે.
હાલો, મેક્સેસ માં જાય, હાલો.
જોઈ લો મિત્રો. અને મિત્રો જો ભાઈ પંખો. ઓ ભાઈ, ઉપર તો જો મિત્રો લાઈટ બોલે, કાંઈ ઘટે નહીં હો.
બધી રવિવારીની લાઈટ છે.
બધી રવિવારીની લાઈટ હોય.
દિલ્હીના જામા મસ્જિદની સામે ચોર બજારની લાઈટ દર રવિવાર ભરે ચોર બજાર.
જો ભાઈ મિત્રો, ગેમ જોને આપણો બંધ થઈ ગયો હે.
આમ.
આવું બધું હે મિત્રો. તો ચલો કન્ટિન્યુ. મિત્રો, આપણે પહોંચી ગયા છીએ કારિયાબીડના મેલડીમાં હે. અને મિત્રો જો તમે પણ કારિયાબીડના મેલડીમાંના દર્શન કરી લો. તો હાલો હવે આપણે અત્યારે પાછું જવું છે, તો ચલો કન્ટિન્યુ. અત્યારે મંદિર તો જો કે બંધ થઈ ગયું હે. હાલો હવે આપણે જઈએ, તો ચલો કન્ટિન્યુ. તો મિત્રો પહોંચી ગયા છીએ અમે ત્રણે સરદારનગર. અને મિત્રો જો સર્કલ સામે છે સરદારનગર સ્કૂલ. અને આ કઈ મૂર્તિ છે?
સરદાર પટેલ.
સરદાર પટેલની મૂર્તિ છે.
જેનું સર્કલ છે.
હા, જેનું સર્કલ છે એનું. અને મિસ્ટર અને મિત્રો અહીંયા સરકાર હે ભાઈ નીચે છે, નેક્સ્ટ લેવલ, કાંઈ ઘટે નહીં. અને આ બે છે આપણા મામા, એટલે મારા મામા હે. તો હાલો, તો ચલો કન્ટિન્યુ. તો મિત્રો અત્યારે આવી ગયા છે આપણા ગાંઠિયા બટેટા ખાવા. અને મહેમાન આપણા હતા, તો મહેમાનને ભાવનગરના આપણા ગાંઠિયા તો ખવડાવવા પડે ને. ગાંઠિયા ખાવા આવી ગયા એ. તો હલો હવે કન્ટિન્યુ. તો મિત્રો આજનો મિની બ્લોગ આપણે અહીંયા જ ખતમ કરી દઈએ છીએ. જો તમને મારા મિની બ્લોગ જોવાની મજા આવતી હોય તો like, share, subscribe and comment જરૂર કરી દેના. અને મિત્રો આપણે દરરોજ Instagramની અંદર એ રીતે મિની બ્લોગ મૂકીએ છીએ, તો ત્યાં પણ મને સપોર્ટ કરો. અને યુટ્યુબમાં પણ ડેઈલી બ્લોગ મૂકીએ તો ત્યાં પણ અહીંયા પણ મને યુટ્યુબમાં પણ સપોર્ટ કરો. મળીએ આપણે નવા મિની બ્લોગમાં, ત્યાં સુધી બધા મિત્રોને જય શ્રી રામ, જય હિન્દ, જય માતાજી.